મહાનગરપાલિકાએ વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત નદીને ઊંડી અને પહોળી કરીને તેમની પાણી વહન ક્ષમતા વધારવાની કામગીરી કરી, જેથી ચાલુ ચોમાસાની સિઝનમાં આજવા અને પ્રતાપપુરા સરોવરમાંથી છોડાયેલા પાણીના જથ્થાની સામે નદીની સપાટી ભયજનક સ્તર સુધી પહોંચી ન હતી. જોકે નદીને પહોળી કરીને બનાવાયેલા પાલાનું ધોવાણ અટકાવવા માટે કોકોનેટ કોચરની સાથે પિંજરા અને વૃક્ષો પણ મોટી સંખ્યામાં લગાવાયા છે. પરંતુ ચોમાસામાં 2-3 વખત પાણી છોડાયા ત્યારે પ્રવાહમાં અનેક સ્થળે લાખોનો ખર્ચ કરીને લગાયેલા વૃક્ષો અને પિંજરા સાથે તેનું ધોવાણ થયું. ખાસ કરીને સમા અને ભીમનાથ બ્રિજ નજીકના વૃક્ષો નમી જતા સામાજિક કાર્યકર્તાએ પાલિકાની આ કામગીરી પર આશ્ચર્ય વ્યક્ત કર્યું.
Vadodara મહાનગરપાલિકાનું પોતાનું કમાટી બાગ છે, પોતાનું ફૂલ છોડનું કેન્દ્ર છે, તેમ છતાં આવી સંસ્થાઓને 5 કરોડ રૂપિયાના ખર્ચે આવી કામગીરી આપીને ક્યાંક મોટો ભ્રષ્ટાચાર આચર્યો છે તે ફલિત થયું છે. અમારી વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર, મેયર સાહેબ, ચેરમેન સાહેબને વિનંતી છે કે આ ટ્રી ગાર્ડનું કામ જે પણ સંસ્થાને આપ્યું હોય એનું સુપરવિઝન ફરીથી કરવામાં આવે. ટ્રી ગાર્ડ તૂટી ગયા હોય, પડી ગયા હોય, સુકાઈ ગયા હોય એને રિપેરિંગ કરવામાં આવે તેવી અમારી માંગ છે.